આજરોજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવક બોર્ડ દ્વારા સ્વામી વિવેકાનંદના દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિરમગામ શહેરના આનંદ સ્કૂલમાં, વિરમગામ તાલુકાના નળકાંઠાના શાહપુર અને તાલુકાના વણી ગામ ખાતે શાળાઓમાં ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્ર વિશે વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રહિતની પ્રવૃત્તિઓમાં યુવાનો વધારે જોડાય અને તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિવિધ જગ્યાઓએ સામાજિક, રાજકીય અગ્રણીઓ અને સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના સંયોજકો ઉપસ્થિત રહ્યા હતા.